લખતર તાલુકાના સાકર ગામના ઓગણચાલીસ વર્ષીય યુવાનને લાગ્યો શોર્ટ, શોર્ટ થતાં મોત. મકાનનું કામ ચાલી રહ્યું હતું ત્યારે મોટરની પિન બોર્ડમાં લગાવવા જતાં વીજ કરંટ લાગ્યો. પાણી છાંટવા માટે મોટર ચાલુ કરવા જતી વખતે પિન લગાવતા આવ્યો વીજ કરંટ, યુવકનું ઘટના સ્થળે થયું મોત. યુવકને વીજ કરંટ લાગતા ઘરના સદસ્યો જાણ થતાં તાત્કાલિક એકસો આઠને કરાઈ જાણ. એકસો આઠની જાણ થતાં એકસો આઠની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ. ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર અર્થે લખતર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ઇજાગ્રસ્તને લખતર સરકારી હોસ્પિટલ ખાતે લાવતા હજાર ડોક્ટર હાજર ડોક્ટર દ્વારા યુવકને મૃત જાહેર કરવામાં આવ્યો. યુવકને એક દીકરી અને બે દીકરાઓ હોવાનું સામે આવ્યું. બંને સંતાનો પિતાનો છત્રછાયો ગુમાવી યુવકનું મોત થતાં પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું. લખતર તાલુકાના સાકર ગામે ખાતે રહેતા સાકર ગામના ધોળકિયા ઘોડકિયા બળદેવભાઈ ઉંમર વર્ષ ઓગણચાલીસ, તેઓ મકાનનું ચણતરકામ ચાલી રહ્યું હતું ત્યારે તે સમયે પાણીની મોટરની પિન ભીડાવા જતાં વીજ કરંટ લાગતા લાગવામાં આવ્યો હતો. વીજ કરંટ લાગતા બળદેવભાઈને ત્યાં ને ત્યાં ઢળી પડ્યા હતા. બળદેવભાઈને વીજ કરંટ લાગતા જાણ તેમના નાના ભાઈ કરશનભાઈને થતાં તેઓએ તાત્કાલિક વીજ બોર્ડની સ્વિચ બંધ કરી હતી અને તાત્કાલિક એકસો આઠને જાણ કરવામાં આવી. એકસો આઠની જાણ થતાં એકસો આઠની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ઘટનાની ઇજાગ્રસ્ત બળદેવભાઈને તાત્કાલિક લખતર સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હાજર ડોક્ટર દ્વારા બળદેવભાઈને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. ઘટનાની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસના head constable Dilipbhai Ajana, constable Jaydeepbhai Sindhav, head constable Sanjaybhai Ghagretiya hospital ખાતે દોડી ગયા હતા અને લખતર પોલીસ દ્વારા યુવકની લાશનો કબજો મેળવી પીએમ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.